હવે આપ ગાંધીનગર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે દુર્ગેશ મહેતા. ગાંધીનગરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે બપોરના સમયે કચેરીમાં કામકાજ માટે આવતા અરજદારને મુશ્કેલી ન પડે તે માટે કલેક્ટર દ્વારા જનસેવા કેન્દ્રોનો સમય બદલવાના નિર્ણય બાદ હવે તમામ જનસેવા કેન્દ્ર પર અરજદારો માટે મંડપ, પીવાના ઠંડા પાણી અને ઓઆરએસની વ્યવસ્થા કરવામાં આવી છે. કલેક્ટર દ્વારા જાતે આ વ્યવસ્થાઓની ચકાસણી પણ કરવામાં આવી. જનસેવા કેન્દ્રમાં વિવિધ પ્રકારના દાખલા, રાશન કાર્ડ, પ્રમાણપત્ર સહિતની કામગીરી માટે અરજદારો દરરોજ મોટી સંખ્યામાં આવતા હોય છે. અગાઉ કલેક્ટર દ્વારા હીટવેવની એલર્ટને લઈ બપોરના સમયે નાગરિકોને કામ વગર બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી હતી. નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ સત્રના પ્રથમ દિવસથી વિદ્યાર્થીઓને પરિવહનની સુવિધા મળી રહે તે માટે ત્રેવીસ એપ્રિલ સુધીમાં મંજૂરી આપવાની કામગીરી પૂર્ણ કરવાનો આદેશ કરાયો હતો. રાજ્યભરની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના એક લાખ ઓગણપચાસ હજાર આઠસો પચાસ વિદ્યાર્થીઓને પરિવહનની સુવિધા આપવાનો લક્ષ્યાંક અપાયો છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર સૌર ઉર્જા પર વિશેષ ભાર મૂકી રહી છે, ત્યારે હાલમાં ત્રીસ ગીગાવોટ સૌર ઉર્જાનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. તેમાં વધારો કરવાની દિશામાં આ કામગીરી કરવામાં આવી રહી છે. વર્ષ બે હજાર ત્રીસમાં સો ગીગાવોટ સૌર ઉર્જા ઉત્પાદનનું લક્ષ્યાંક નક્કી કરાયું હોવાનું અધિક મુખ્ય સચિવ એસ જે હૈદરે મહાત્મા મંદિર ખાતે યોજાયેલા International Conference on Stationary Energy Storage ઇન્ડિયાના કાર્યક્રમમાં જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું, સ્વચ્છ ઉર્જામાં ગુજરાત સંકલિત નવીનીકરણીય ઉર્જા અને એનર્જી સ્ટોરેજ ડિપ્લોયમેન્ટમાં રાષ્ટ્રીય સ્તરે અગ્રણી સ્થાન મેળવી રહ્યું છે. વડોદરા બોટિંગ અકસ્માત બાદ ગુજરાત વડી અદાલતના આદેશ મુજબ રાજ્યમાં વોટર એક્ટિવિટીઝની સલામતી માટે મહત્વનું પગલું લેવાયું છે. ગુજરાત ઇનલેન્ડ વેસલ રૂલ્સ બે હજાર ચોવીસના અમલ માટે સિટી વોટર સેફ્ટી કમિટીની રચના કરવામાં આવી છે. ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે યોજાયેલી પ્રથમ બેઠકમાં અનેક મહત્વના નિર્ણયો પણ લેવાયા. શહેરમાં ચાલી રહેલી અને ભવિષ્યમાં શરૂ થનારી વોટર એક્ટિવિટીઝની દેખરેખ માટે અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. નવા નિયમ મુજબ બોટિંગ કે અન્ય વોટર એક્ટિવિટીઝ શરૂ કરવા કલેક્ટર કચેરીમાં વેસલ નોંધણી કરાવવી પડશે. સાથે જ મહાનગરપાલિકાની મંજૂરી પણ લેવી ફરજિયાત છે. દર ત્રણ વર્ષે બોટિંગ પોઇન્ટ્સનો બાથમેટ્રિક સર્વે કરાવવો પડશે. કમિટી દ્વારા દર ત્રણ મહિને આ બેઠક યોજાશે અને ઇન્સ્પેક્શન રિપોર્ટનું વિશ્લેષણ કરાશે. આ રિપોર્ટ વાર્ષિક ધોરણે ગૃહ વિભાગને મોકલવામાં આવશે. ગુજરાત રાજ્ય સલામત સત્તામંડળ, સામાજિક સંસ્થા અને જીઆરઆઈસીએલના સંયુક્ત ઉપક્રમે અડાલજ ટોલનાકા ખાતે રોડ સલામતી માટે રેડિયમ રિફ્લેક્ટર જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું. માર્ગ સલામતી કમિશનર એસ એસ એ પટેલ અને સ્ટેટ ક્રાઇમ બ્રાન્ચના આઈજી મનોજ નીનામાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો ઉદ્દેશ વાહન ચાલકો અને જાહેર જનતામાં ટ્રાફિક જાગૃતિ લાવવાનો હતો. રાત્રિના સમયે દ્રશ્યતા વધારવા વાહનો પર રેડિયમ રિફ્લેક્ટર ટેપ લગાવવામાં આવ્યા હતા.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તાજેતરમાં જ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું રાજ્યનું ત્યાસી પૂર્ણાંક એકાવન ટકા પરિણામ સત્તાવાર રીતે જાહેર કરાયું. તે અન્વયે ગાંધીનગર જિલ્લાનું ત્યાસી પૂર્ણાંક ત્રાણું ટકા પરિણામ જાહેર કરાયું. જિલ્લામાં ચાર હજાર એકસો છેતાલીસ વિદ્યાર્થીઓમાંથી ચાર હજાર એકસો સાડત્રીસ વિદ્યાર્થીઓએ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપી હતી. આ પરિણામમાં સત્તર વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો હતો. હમણાં જ આપ ગાંધીનગર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા દુર્ગેશ મહેતા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.